નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8.2નો આપણે પાંચમો દાખલો બાદબાકી કરો એ ગણવાના છીએ. તો પહેલો 2/3 માઇનસ 1/2. હવે અહીં જુઓ તો 3 અને 2 બાદ સરવાળો કરો બાદ બાકી બધું એક જ છે. 3 અને 2નો લસા લેવાનો, તો 2 3 એમના એમ, 2 એકા 2, 3 1 1, 3 દુ 6 આવ્યો, તો લસા બરાબર 6. તો 2/3 તો 3 દુ 6 ઓછા 1/2 તો 2 તરી 6, 2 દુ 4, 3 દુ 6 ઓછા 3 એકા 3 3 દુ 6, તો નીચે લઉં 6, 4 ઓછા 3. સરવાળો હોય તો અહીં સરવાળો આવે, બાદ બાકી છે તો અહીં બાદ બાકી આવે. 4માંથી 3 જાય તગડો છો તો 1 આવશે નહીં 6. તો કેટલો જવાબ આવ્યો? 1/6. ચલો બીજો જોઈએ. 7/8 ઓછા 1/4. તો 8 અને 4નો લસા લો તો 2 ચોક 8, 2 દુ 4, 2 દુ 4, 2 એકા 2, 2 1 1, 2 દુ 4 દુ 8. તો લસા કેટલો આવ્યો? 8. તો 7/8 તો 8 એકા 8, 1/4 એટલે 4 દુ 8. એક મિનિટ પેજ ઉડી ગયું. પછી આગળ જોઈએ તો 7 એકા 7 આઠ, 8 એકા 8 ઓછા 2 એકા 2, 4 દુ 8. હવે જોઈએ તો 8 અહીં મૂકી દઈએ, 7 ઓછા 2, 7માંથી 2 જાય એટલે 5/8. તો બીજામાં શું આવ્યું? 5/8. ચલો ત્રીજો કરીએ. 5/12 ઓછા 3/16. તો 12 અને 16નો લસા છે. 2 છંગ 12, 2 અઠ્ઠો 16, 2 તરી 6, 2 ચોક 8, 2 3, 2 દુ 4, 2 3, 2 એકા 2, 3 1 1, 3 દુ 6 દુ 12 દુ 24 દુ 48. કંઈક ભૂલતો નથી. 2 છંગ 12, 2 8 બરાબર છે, 2 તરી 6, 2 4 બરાબર છે, 2 3, 2 દુ 4, 2 1, 3 દુ 6 દુ 12 દુ 24 દુ 48. ઓકે છે. ચલો લસા 48. તો 5/12 તો 12 ચોક 48 ઓછા 3/16 તો 16 તરી 48, તો 5 ચોક 20 અને 12 ચોક 48, 3 તરી 9 અને 16 તરી 48.
48 એમના એમ, 20 માઇનસ 9. હવે 20માંથી 9 કાઢો એટલે 11 ભાગ્યા 48. તો ત્રીજામાં શું આવ્યું? 11 ભાગ્યા 48. ચલો ચોથો જોઈ લઈએ. 7 ભાગ્યા 10, 4 ભાગ્યા 15, 30 લસા આવશે. જોઈએ ને ખ્યાલ આવે, તમે પ્રેક્ટિસ કરો તો. 2 પંચો 10, 15 એમના એમ, 3 5 એમના એમ, 3 પંચો 15, 5 1 1, 5 તરી 15 દુ 30, તો લસા બરાબર 30. 7 ભાગ્યા 10 તો 10 તરી 30, 4 ભાગ્યા 15, 15 દુ 30, 7 તરી 21, 10 તરી 30, 4 દુ 8, 15 દુ 30, 30. તો ચોથામાં વિદ્યાર્થી મિત્રો 21માંથી 8 બાદ કરીએ તો કેટલા આવશે? તો 13 આવશે. તો 13 ભાગ્યા 30 ચોથામાં આપણો જવાબ આવી ગયો છે. ઓકે, ચલો પાંચમો જોઈએ. 3 ભાગ્યા 4 અને 7 ભાગ્યા 12. તો 4 અને 12નો લસા 2 દુ 4, 2 છંગ 12, 2 એકા 2, 2 તરી 6, 3 1 1, 3 દુ 6 દુ 12. તો લસા કેટલો આવ્યો? 12. 3 ભાગ્યા 4 એટલે 4 તરી 12 ઓછા 7 ભાગ્યા 12 એટલે 12 એકા 12. ઓકે, 3 તરી 9, 4 તરી 12, 7 એકા 7, 12 એકા 12, તો 12. 9 ઓછા 7 એટલે 2 ભાગ્યા 12, 2 છંગ 12, ઉપર કંઈ ના વધે એટલે 1 ભાગ્યા 6. તો વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો પાંચમામાં? 1 ભાગ્યા 6. 5 પર્યા, જવા દો. છઠ્ઠો જુઓ. 3 ભાગ્યા 4, 5 ભાગ્યા 8, 4 અને 8, 2 દુ 4, 2 ચોક 8, 2 એકા 2, 2 દુ 4, 2 1 1, 2 દુ 4 દુ 8, તો લસા 8 આવ્યો. તો 3 ભાગ્યા 4 એટલે 4 દુ 8, 5 ભાગ્યા 8 એટલે 8 એકા 8. 3 દુ 6, 4 દુ 8, 5 એકા 5 8, 8 એકા 8, તો 6 ઓછા 5 ભાગ્યા 8, 6માંથી 5 જાય એટલે 1 ભાગ્યા 8 જવાબ આવો. તો છઠ્ઠામાં કેટલો જવાબ આવ્યો? 1 ભાગ્યા 8. ચલો સાતમો જોઈએ. અહીં આવ્યો 1 ભાગ્યા 2 ઓછા 5 ભાગ્યા 12. હવે 2 અને 12નો લસા કેટલો આવો? 12 આવો. 2 એકા 2, 2 છંગ 12, 2 3, 3 1 1, 3 3 દુ 6 દુ 12, તો લસા બરાબર કેટલા આવ્યા? 12. હવે 1 ભાગ્યા 2 લો તો 2 છંગ 12, 5 ભાગ્યા 12 એમના એમ, 12 એકા 12.
હું અહીં જોઈએ તો છ એકા છ, છ દુ 12, પાંચ એકા પાંચ એટલે 12 એકા 12, છમાંથી પાંચ જાય એટલે 1 ભાગ્યા 12. એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. આમ તો તમે સમજી વિચારીને પ્રેક્ટિસ કરો તો ઇઝી છે. ચલો આઠમો જુઓ. 14 ભાગ્યા 15 ઓછા 2 ભાગ્યા 5. 15 અને 5નો લસા 15 આવશે. ત્રણ પંચો 15, પાંચ એમના એમ, પાંચે એક એક, ત્રણ પંચો 15, તો લસા બરાબર 15. હવે વિદ્યાર્થી મિત્રો 14 ભાગ્યા 15, 15 એકા 15 ઓછા 2 ભાગ્યા 5 એટલે પાંચ તરી 15. 14 એકા 14 ભાગ્યા 15, ત્રણ દુ છ, પાંચ તરી 15, 15 એમના એમ, 14 ઓછા 6 એટલે 14માંથી 6 જોઈએ એટલે 8 ભાગ્યા 15. તો આઠમામાં કેટલો આવ્યો? 8 ભાગ્યા 15. ચલો નવમો. પવન બહુ છે, બધું ઉડી જાય છે, એક જ મિનિટ હો. નવમો દાખલો, 8 ભાગ્યા 15 ઓછા 3 ભાગ્યા 20. તો 15 અને 20નો લસા લેવાનો, અહીં લઈ લઉં. ચલો બે 15 એમના એમ, બે 10, બે 15 એમના એમ, બે 5, ત્રણ પંચો 15, પાંચ એમના એમ અને પાંચે એક એક, પાંચ તારી 15 દુ 30 દુ 60 લસા આવ્યો. તો લસા 60 આવ્યો. 8 ભાગ્યા 15 તો 15 ચોક 60 ઓછા 3 ભાગ્યા 20 તો 20 તરી 60, આઠ ચોક 32, 15 ચોક 60, ત્રણ તરી 9, 20 તરી 60, 60 એમના એમ, 32માંથી 9 કાઢો તો 23 ભાગ્યા 60. અહીં ઉપર નીચે છેદ ઉડવાના નથી, એટલે વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે.